તો ખેડાના ઠાસરામાં કાલસર સેવા સહકારી મંડળીમાં ઉચાપત થયાનો ખાતેદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલામાં 40થી 50 ખેડૂતો ફસાયા હોવાનો ખાતેદારોનો આક્ષેપ છે. ત્યારે ખાતેદારો સામે અધિકારીએ નોટિસ કાઢ્યા પછી ખેડૂત ખાતેદારોમાં હોબાળો થયો હતો. ત્યારે કાલસર સેવા સહકારી મંડળીમાં ખેડૂત ખાતેદારોની ખોટી લોન બાકી દેખાડાતી હોવાની રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ મામલે મંડળીના સેક્રેટરી નઝીર મિયા પઠાણ દ્વારા મંડળીમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ખેડૂત ખાતેદારોએ આક્ષેપ લગાવ્યો. આશરે 40થી 50 ખેડૂતોની જાણ બહાર નકલમાં બોજા પાડી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયા છે. તે ઉપરાંત કેટલાય ખેડૂતો તેમની લોન બાબતે પણ અજાણ હોય તેવા ખેડૂત ખાતેદારોના નામે પણ લોન પાડી દેવામાં આવી છે. ત્યારે આશરે 30 લાખથી વધુ રૂપિયાના બોજા પાડી દેવાતા ખેડૂતોએ ભારે આક્રોશ સાથે હોબાળો મચાવ્યો. ત્યારે ખેડૂતોના માથે લોનનો બોજો આવતા આ સમસ્યાનું નિરાકરણ લાવવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સેવા સરકારી મંડળીમાં લોન 2005ની કાઢી છે મારા ફાધરના નામની. ત્યાર પછી મેં બે વાર લીધી છે, બે વાર ભરેલી છે. મારી નો ડ્યુનો સર્ટી મારી જોડે છે. મેં ટેસ્ટ બેંકમાંથી લીધી છે અને પણ સેન્ટ્રલ બેંકમાં પણ મારા પાપાના નામની લોન ચાલુ છે. મારા પપ્પા મરી ગયા અને અત્યારે મારા નામની નોટિસ કાઢી છે અને કે આ પૈસા ભરવા જ પડશે. આ તદ્દન ખોટું થયેલું છે. મારી જોડે પ્રૂફ છે, એ એમનું લેટર આપેલું છે મારી જોડે, નો ડીનો સર્ટી. અત્યારે 2022માં અમે પણ લોન ભરી છે. હા, એ સાહેબ, 2022માં અમે પૈસા ભરી દીધા છે અને ફરી નોટિસ આવી છે 2005ની. 2005માં સાહેબ સરકારે 2007માં માફ કરી હતી એ લોન, અત્યારે મને ભરાવવા માટે નોટિસ કરે છે.
આપને ખોટું થયું હોય તેવું લાગે છે?
બિલકુલ ખોટું. અને આવા તો કેટલા અન્ય કેસ છે કે 2005માં લોન માફ થયા પછી ભર્યા, લોકોના જોડે પૈસા ભરાયા છે, એ અધ્ધર પૈસા ખાઈ ગયા છે. એ પણ મારી જોડે પ્રૂફ.
એવું છે સાહેબ કે મેં ત્યાં તો લોન માફીમાં મેં નો ડ્યુનું સર્ટી આ લોકોએ સેવા સરકાર મંડળી આલી અને મેં બોજો મુક્ત કરાવી. ત્યાર પાછળ કાલસર સ્ટેટ બેંકમાંથી લોન લીધી, એમાં બી મેં પૈસા ભરી સાહેબ. અને ફરી અત્યારે 2022માં મેં સેન્ટ્રલ બેંકમાંથી બી લીધી. મારી જોડે પૂરું છે બધા સાહેબ. એવું તો છે જ નથી સાહેબ કે મારા ઘરના સિક્કા મારીને મેં બોજો હટાવ્યો છે મામલતદારમાંથી, એટલે એમના સિક્કાથી જ મેં બોજો હટેલો છે.
પછી શું થયું?
અને અત્યારે મારા ઉપર 2,97,000નું મારા ઉપર નોટિસ આવી છે સેવા સરકારની મંડળીની.
આપના ખાતામાં કોઈ બોજો બોલે છે અત્યારે?
અત્યારમાં કોઈ બોજો નહીં, જમીન બી વેચી મારી સાહેબ, 1.5 વર્ષ થયું.
અને આ નોટિસ ક્યારે તમને મળી?
નોટિસ હમણાં 4 દાડા પર બધાને મળી, 8 દાડા પર.
આપને શું લાગે છે આમાં?
હે,
આમાં આપને શું લાગી રહ્યું?
કશું નહીં, કશું લાગતું નહીં. આ ભ્રષ્ટાચાર જેવું છે એક જાતના, અમારા ઉપર દબાણ કરીને પૈસા ભરાવે છે સાહેબ, બીજું શું છે?